નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. સરકારે ખેડૂતોની દિવાળી સુધારી, સરકાર ટેકાના ભાવે ખરીદશે. રાજ્યમાં ટેકાના ભાવે પાકની ખરીદી માટે શરૂ થશે નોંધણી. આગામી 3થી 31 ઓક્ટોબર દરમિયાન થશે રજિસ્ટ્રેશન. તો લાભ પાંચમથી થશે ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ. ગુજરાત સરકાર ફરી એકવાર ટેકાના ભાવે પાકની ખરીદી કરવાની છે. રાજ્ય સરકાર મગફળી, સોયાબીન, અડદની ટેકાના ભાવે ખરીદી કરશે તેવી જાહેરાત કરી છે. 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ખેડૂતો નોંધણી કરાવી શકશે. લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર ખરીદી શરૂ કરશે. 90 દિવસ સુધી ટેકાના ભાવે ખરીદી ચાલશે. વર્ષે રાજ્યમાં મગફળી, અડદ અને સોયાબીનના પાકોનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું છે. તેથી રાજ્ય સરકાર મગફળી, સોયાબીન અને અડદની ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લેવાયો છે. લાભ પાંચમના પછીના દિવસે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી મગફળી સહિત અડદ અને સોયાબીન ખરીદી કરશે. લાભ પાંચમ પછીના 90 દિવસ સુધી ખરીદી ચાલશે. 1 ઓક્ટોબર મોટા ફેરફારો. સપ્ટેમ્બર મહિનો પૂરો થયો છે અને આજથી જ ઓક્ટોબર મહિનાની શરૂઆત થઈ છે. સામાન્ય રીતે દર મહિનાની પહેલી તારીખે ઘણી બધી વસ્તુઓ સસ્તી થાય છે અને ઘણી બધી વસ્તુઓ મોંઘી થઈ છે અને આ સિવાય દેશમાં ઘણા બધા મોટા ફેરફારો પણ જોવા મળે છે. તો મિત્રો, આજથી જ એટલે કે 1 ઓક્ટોબરથી દેશમાં કયા કયા મોટા ફેરફારો થવાના છે અને કઈ વસ્તુ સસ્તી અને કઈ વસ્તુ મોંઘી થવાની છે તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ તો તહેવારો પહેલા આંચકો, એલપીજી સિલિન્ડર મોંઘો. એલપીજી સિલિન્ડરના નવા દર આજે 1 ઓક્ટોબરના રોજ જાહેર કરવામાં આવ્યા છે. તહેવારો પૂર્વે જ ગ્રાહકો મોંઘવારીથી ત્રસ્ત છે. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં લગભગ 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આજથી દિલ્હીમાં એલપીજી કોમર્શિયલ સિલિન્ડર 1740 રૂપિયામાં મળશે. જો કે 14 કિલોના એલપીજી સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આધાર કાર્ડના નવા નિયમો. યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારક તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના આધાર ડેટામાં તેનું નામ બદલી શકે છે. કોઈપણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક વાર જ જન્મ તારીખ અપડેટ કરાવી શકે છે. આધાર કાર્ડમાં માત્ર એક વાર જ તમે જાતિ અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈપણ પ્રકારની મર્યાદા નથી. આધાર કોઈપણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના માટે કોઈ મર્યાદા નથી.
શું વરસાદ નવરાત્રી બગાડશે? હવામાન વિભાગ દ્વારા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બપોરના સમયે વડોદરા અને બોટાદમાં ધોધમાર વરસાદ વરસતા ગણતરીની મિનિટોમાં જ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. બીજી બાજુ જૂનાગઢમાં ગત રાત્રિએ માત્ર 3 કલાકમાં જ 7.5 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી 3 દિવસ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે ફરી એકવાર મોટી આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું કે રાજ્યમાં હજી પણ વરસાદ વરસી શકે છે. આગામી 8થી 10 ઓક્ટોબર દરમિયાન વરસાદી માહોલ હવાશે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમુક ભાગમાં વરસાદ પડી શકે છે. 10થી 14 ઓક્ટોબર દરમિયાન વરસાદી સિસ્ટમ બની શકે છે. વરસાદી સિસ્ટમ ચક્રવાતનું સ્વરૂપ ધારણ કરી શકે છે.